તિલકવાડા નગરમાં નલ સે જલ યોજનાના ધજાગરા ઉડી રહ્યા છે. ઠેર ઠેર પાણીની પાઇપલાઇનો લીકેજ થવાની હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. નલ સે જલ યોજના અંતર્ગત 1.82 કરોડ રૂપિયા ફાળવવામાં આવી રહ્યા છે, છતાં પણ ગામના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. સરકાર તરફથી અનેક યોજના અમલમાં મૂકવામાં આવી છે અને પ્રજાને પોતાના ઘરે સ્વચ્છ પાણી મળી રહે તે માટે નલ સે જલ યોજના અમલમાં મૂકવામાં આવી છે, પરંતુ કેટલાક અધિકારીઓની લાપરવાહીના કારણે આ યોજનાના ધજાગરા ઉડી રહ્યા છે. તિલકવાડા નગરમાં પણ નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી. અંદાજિત 1.82 કરોડના ખર્ચે આ પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી છે, પરંતુ આ કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું ગામના લોકો દ્વારા આરોપ લગાડવામાં આવી રહ્યા છે. પાઇપલાઇનની કામગીરી પૂર્ણ થયા બાદ પાણી છોડવામાં આવ્યું ત્યારે ઠેર ઠેર પાઇપો ફાટી જવાની ઘટના બની હતી. જે દિવસથી આજ દિવસ સુધી જ્યારે પણ પાણી છોડવામાં આવે છે ત્યારે પાઇપો લીક હોવાથી હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. કેટલાક લોકોના ઘરે હજી સુધી નળ નાખવામાં આવ્યા નથી અને અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે ગામના લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે અને આ સમસ્યાનો વહેલી તકે નિકાલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
તિલકવાડા ગામે વાસ્મો યોજના દ્વારા 1 કરોડ 82 લાખ રૂપિયાની માતબર રકમથી શુદ્ધ પાણી મળી રહે તે હેતુસર સરકારશ્રીએ મંજૂર કરેલ અને તેનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવેલ. સદર કામ તકલાદી હોય, જ્યારથી ચાલુ કર્યું ત્યારથી આખા ગામમાં પાણીની દરેકે દરેક ફળિયામાં પાણી લીકેજ છે. આખા આખા ગામમાં પાણીના રોડથી પાણીથી રોડ બધા ભરાઈ જાય છે. કેટલાક ઘરોમાં કનેક્શન પણ નથી આપવામાં આવ્યા. ક્યાંક કેટલાક ઘરોમાં, એટલે કે 90% ઘરોમાં ચોકડી પણ બનાવવામાં નથી આવી કે સ્ટેન્ડની આજુબાજુ જે આરસીસી ભરવામાં આવે છે તે પણ ભરવામાં નથી આવ્યું. હલકી કક્ષાની પાઇપો વાપરવામાં આવી છે, જેના કારણે ટોટલી ગામમાં પાણીની લીકેજ છે, જેનાથી ત્રાહિમામ પ્રજા પોકારી રહી છે. વારંવાર આ બાબતની રજૂઆત વાસ્મોના અધિકારીઓ કરવામાં આવે ત્યારે તેઓની મિલીભગત હોય તેમ તેઓ કોઈ પણ જાતની તપાસ કરાવતા નથી અને આનું કામ પણ કરાવતા નથી. તો સદર બાબતે જિલ્લા વહીવટીતંત્ર ધ્યાન લે અને જે કંઈ આમાં ગેરરીતિ થઈ તેને ઉજાગર કરી પાણી સારી રીતે અને બિલકુલ સારી પાઇપલાઇન નાખીને યોગ્ય રીતે કરવામાં આવે તેવી ગામજનોની માગણી છે. જો આ કામ ત્વરિત રીતે નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ભવિષ્યમાં આંદોલન કરવામાં આવશે.